ધરમપુર પોલીસ અને આરપીએફના પ્લાટુન પોલીસ દ્વારા હાથીખાના સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. મળતી માહિતી મુજબ, હાલ લોકસભાની ચૂંટણી 2024 અંતર્ગત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા વિવિધ ચેકિંગો, ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ ધરમપુર પોલીસના પીએસઆઈ આર.કે. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને ધરમપુર પોલીસ અને આરપીએફના પ્લાટુન પોલીસ દ્વારા ધરમપુર પંથકમાં વિવિધ માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસના ફૂટ પેટ્રોલિંગને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. તેમજ લોકસભાની ચૂંટણીને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિવિધ સ્થળો, દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ધરમપુરના દસોંદી ફળિયા, મસ્જિદ ફળિયા, હાથીખાના સહિતના અનેક વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું.